ચલો ભાઈ, આજની અમારી ગાડી ઉપડી છે. કઈ બાજુ સાહેબ બોલો?
આપણે જઈ રહ્યા છીએ Vachraj, Vachraj dada, વાછરડા દાદા.
Vachraj dada, અમે ચા પીવા ઉભા રહ્યા છીએ. બહુ મસ્ત જગ્યા ચા પીવાની. અહીંયા માટલા છે ને અમારા માસ્તર જો વારે ઘરે ચા ચા કરે. તવો ગરમ હ, તવો ગરમ હ, કઈ પહોંચી જોઈએ ચા પીવા. ભલે મારા પેલા બેવાનું. ભાઈ ઝીંઝુવાડા આવી ગયા છીએ. આ ઝીંઝુવાડાનો ગેટ છે, અડધો દેખાય
જતું રહ્યું, અડધો નહીં.
નહીં. કડ એક વડ છે, તે બેન ખાવાની જગ્યા છે મસ્ત, પહોંચી જજો. રોંગ સાઈડ ઘૂસ મારી હતી, હવે રાઈટ સાઈડ આવી ગયા, પાસે વાળી લીધી.
રાઈટ સાઈડ.
બોર્ડ લગા, બોર્ડ લગા.
એ બોર્ડ છે આવું ઝીંઝુવાડા.
વાછડા.
વાછરા દાદા.
ઝીંઝુવાડા થી એન્ટર થો એવું ડાબી બાજુ જવાનું છે. આ મંદિર છે, સારું મંદિર હશે સુશીલ. હા હા, વાહ, જોરદાર મંદિર હો. અંદર જવાનું
હા, ત્યાં જ છે.
ગેટ, એ ગેટ
ગેટ આવી ગયો,
ગેટ આવી ગયો ભાઈ.
મસ્ત ફોટા પડાયો યાર.
બસ ગેટ જ આવ્યો મારે.
હા, આવી ગયો, આવી ગયો. હા, ડુંગળા ચાલુ થઈ ગયા ડો માટીના. હા, મીઠું એટલે મીઠું આવું હોય
મીઠું મીઠું. હમ.
મીઠું નહીં હોય.
ગંધાતું એટલે આ તો મીઠું મીઠું મીઠું
મીઠું છે, જોઈ લે.
ઢગલા કેટલા બધા છે જો, અહીંથી ભરી જવું પડશે હો પ્રકાશ.
પણ કોથરી
પણ કચડ કચડ થાય. આ મીઠું નાખીએ ને તો બોલો લઈ લેવું.
આ તો કાચો રસ્તો બતાવો.
તે કાચો જ.
ભાઈ. આ બોર્ડ તો ઢંકાઈ ગયું હ, સીધા ને સીધા જ જવાનું હ.
આ તો મેં પહોંચી ગયા છીએ રણમાં.
હા, બસ આ જતા રહે.
એ પોપોટેમસ આ રહ્યો, જો જો.
હિપોપોટેમસ, ઓહો, હિપોપોટેમસ કેટલા બધા છે.
હા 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 હા, કેમ મજા પડી છે સ્વિમિંગ પુલ.
નાવા પડ્યા ઓલા દરિયામાં પેલા
આ ગ્રહણ ચાલુ થઈ ગયું જો.
જો પેલા ગાયો છે
હાય.
આ ગોડા બાવર છે
પેલા
આવી જશે.
એટલે ઓમનું બતાવ. આ રહ્યું, આ બાજુ બતાવ.
આમ છે.
પૂછી લે કઈ બાજુ જવાનું.
ઓ દાદા, આપણે દર્શન કરવા જવું હોય, દર્શન કરવા જવું હોય પણ.
વાસણા દાદા જાવ તો પાછી પાડીને અહીં જવા
હા હા,
હા, મીના કીધું આમ જવા દો, પાછી પારીને જવા દો ભાઈ.
ઓકે ઓકે.
એ સાકરિયા બહુ ખાતી નહીં, તું મરી જઈશ.
એટલા બધા ના લેવાય.
આઈ આઈ જાય દાદા, પ્રસાદી આવે. હવે દાદા પ્રસાદી વેચે ને રસ્તો બતાવો. વળી જવાનું છે લેફ્ટ બાજુ. મેપમાં બોલતું જ હતું લેફ્ટ. શું કેવું તું છે? આ મને ચો લઈને આયા.
પેલો જો ગાયો જાય છે ને એ બાજુ જવાનું.
આટલા આવીને રસ્તો ભૂલી ગયા છીએ, એટલે એક જણને પૂછવા જઈએ. બાકી જવાનું તો આમ જ છે, પણ કોઈ બોર્ડ બોર્ડ કશું નહીં, સીધું રણ છે. રાત જવા નીકળ્યા હતા અને પહોંચી ગયા છીએ મોગલધામ. એટલે વરસાદ ચાલુ થઈ ગયો, એટલે વરસાદમાં તમે વરસાદ ના જઈ શકો, એટલે અહીંયા બાજુમાં એક મંદિર છે મોગલધામ, ત્યાં પહોંચી ગયા છે.
જો જવાનું હતું Vachraj અને આવી ગયા છે અમે મોગલધામ. પ્રકાશનો પોપટ થઈ ગયો છે, કેવું મોઢું થઈ ગયું. અને અહીંયા ભૂખ લાગી હતી ને, સારું કર્યું મેં સવારે ખીચડી બનાવી હતી, ન કરે કશું નહીં મળતું અહીંયા.
ના કોઈ લઈને આવજો ખાવાનું. વરસાદ પૂરા આવી ગયા.
હા,
જય મોગલ કરજો.
હા, પછી જો ગુડખર છે આ તો ભાઈ રણમાં ગુડખર હોય આવા. કેવું બહુ દૂર સામે ના આવે એવું લાગે.
અમે છીએ ને રસ્તામાં સુઘરીના માળા જોવા ઊભા થઈ ગયા છીએ. કેવા છે જોઈએ. જા ઉતરે આમ કાદવ કિચડ છે.
ઊભી રે એટલે અંદર નહીં જવાય એવું. અંદર બચ્ચો લે બચ્ચેલું એ જો.